ભરૂચ, નર્મદા અને સુરતના ત્રિભેટે ગાઢ જંગલની અંદર આવેલી આ એક એવી જગ્યા છે, જ્યાં મનુષ્ય અને કુદરત એકમેક સાથે વાતો કરે છે. એક એવું સ્થળ જે દિવસમાં સુંદર લાગે છે તો રાત્રે રોમાંચક લાગે છે. સુરત વન વિભાગના કેવડી ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટથી ઉત્તમ સ્થળ બીજું કયું હોઈ શકે? અહીં કુદરતી સૌંદર્યનો અદ્ભુત ખજાનો છે. ટેકરી અને જંગલોની વચ્ચે આવેલું આ શાંત અને રમણીય સ્થળ પ્રવાસન માટે શ્રેષ્ઠ છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના કેવડી ગામે રાજ્ય સરકારના વન વિભાગે ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ વિકસાવ્યું છે. કેવડીમાં સ્વયં પ્રકૃતિનો વાસ હોય તેવો અનુભવ થાય છે. માંડવી તાલુકામાં ગિરિકંદરાઓની ગોદમાં આવેલી કેવડી ઇકો ટુરિઝમ સાઇટ કુદરતી સૌંદર્યનો ખજાનો છે. કેવડી જવા માટેનો શ્રેષ્ઠ સમય ચોમાસા પછી અને શિયાળો છે. જંગલની અંદર હોવા છતાં આ ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટનું ભોજન પણ એક ખાસ આકર્ષણ છે. સ્થાનિક વાનગીઓ, સ્વાદિષ્ટ ભોજન અને પર્યટકો માટે ખાસ કેન્ટીનની વ્યવસ્થા કરવામાં આવી છે. Dome house, tent house, reception centre, restaurant, trekking trails, પક્ષી જોવા માટેનો પોઈન્ટ, સનસેટ પોઈન્ટ, પરંપરાગત અને શુદ્ધ ખોરાક સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. અહીં પક્ષીઓની મધુર સુરાવલી છે, વૃક્ષો પરના ટ્રી હાઉસ છે અને અનોખી કુટીર અને ડોમ છે. તેમજ બાળકો માટે રમવાનું મેદાન અને સૌથી ખાસ એક એવો સનસેટ પોઈન્ટ આકર્ષણ ઊભું કરે છે. આ સ્થળ માત્ર પર્યટન નહીં પણ લોકોને કુદરત સાથે જોડવાનો એક અનોખો પ્રયાસ.